Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં નગરપાલિકાનું હલ્લાબોલ ચરમસીમાએ પહોંચ્યું. કલોલની જનતાએ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો કુરુક્ષેત્રની જેમ ઘેરાવ કર્યો. કલોલ શહેરના વિવિધ વિસ્તારોના વિકાસના કામો અટવાઈ જતા કલોલની જનતાએ નગરપાલિકા ખાતે કુરુક્ષેત્ર જેવી પરિસ્થિતિ ઊભી કરી કલોલની જનતાના ટોળા નગરપાલિકાએ પહોંચ્યા હતા. ચેરમેન અને મહિલા કોર્પોરેટરના પતિ ઉપર ટોળાનો ટપલી દાવ કરાયો છે. કલોલ નગરપાલિકાના કેટલાક કાઉન્સિલરોના કાળા કરતોજના ધુમાડા તાલુકામાં વહેતા થયા. કલોલ નગરપાલિકામાં પ્રજાના વિકાસના કામોને લઈ નગરપાલિકાના સત્તા પક્ષના કોર્પોરેટરો અવરોધ ઊભો કરી રહ્યા હતા, ત્યારે આ બાબતે તમામ મીડિયાઓમાં પ્રસિદ્ધ થતા નાગરિકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રજાલક્ષી વિકાસના કામોનો હાલ ન મળતા રજૂઆત કરવા ગયેલા શહેરીજનોએ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો ઘેરાવ કરી ઓફિસમાં તોડફોડ કરી તેમજ ઉશ્કેરાયેલા ટોળાએ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મહિલા કોર્પોરેટરના પતિ ઉપર તૂટી પડ્યા હતા. ત્યારબાદ ચીફ ઓફિસરને પણ આક્રોશભેર રજૂઆત કરવામાં આવી, ત્યારે ટૂંક સમયમાં કામોનો વર્ક ઓર્ડર આપવામાં આવશે તેવી કેટલાક કોર્પોરેટર ટોળાને માહિતી આપી, પરંતુ આ માહિતી ક્યાં સુધી આપવામાં આવશે તે બાબતે પ્રજાનો. કલોલ નગરપાલિકામાં વિકાસના કામોને અવરોધવામાં આવતા નાગરિકોએ કલોલ નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરી નગરપાલિકા પાસે ધારાસભ્યની ગ્રાન્ટના સાડા સાત કરોડની કલોલ શહેરના જુદા જુદા અગિયાર જેટલા વોર્ડમાં વિકાસના કામોની માહિતી માંગતા સોસાયટીમાં પેપર બ્લોક તેમજ સીસી રોડના કામો ક્યારે હાથ ધરાશે મારો છે. ટોળું વધારે પડતું ઉશ્કેરાઈ જતા નગરપાલિકાના કાચ ફોડવાના બનાવ કેટલાક ચૂંટાયેલા કોર્પોરેટરોએ નગરપાલિકાને પ્રજા સાથે રહી આક્રોશભર્યું નિવેદન કર્યું. રિપોર્ટર સંજય નાયક, કલોલ.